જય માતાજી. Maa sadi centerના તમને બધાને નમસ્કાર. Maa sadi centerમાં આજે આપણે બહુ મસ્ત પટોળા, બાંધણી અને બાંધણી પટોળા મિક્સ ત્રણ પ્રકારની સાડીઓ લઈને આવ્યા છીએ. આજની સાડી દરેક સાડી સાંધા સાડી છે. આજની સાડીનો ભાવ ફક્ત ત્રણસો રૂપિયા, ફ્રી શિપિંગ ઓલ ગુજરાતમાં છે. તો ફટાફટ આપણે આજની સાડીઓ જોઈ લઈએ. છે મસ્ત જો બ્લુ રામા કલર, મસ્ત નવી ડિઝાઇનનું પટોળું છે. જો બહુ મસ્ત સાડી છે, કપડું સરસ છે અને કપડામાં આની જે પ્રિન્ટ છે, વિવિંગ છે, એ જશે નહીં. જો બહુ મસ્ત મોરવાળું મસ્ત પટોળું છે, જોઈ લો. મસ્ત રામા કલર, રાણી કલર, પોપટી કલરની મસ્ત ડિઝાઇન છે અને સરસ મોર છે, ફૂલ છે, નીચે બોર્ડર છે. તે દિવસ પટોળા લાયા હતા, બધા એક જ દિવસમાં પૂરા થઈ ગયા હતા. એક કોઈ બહેનોને રહી ગયા હતા, એમના માટે ફરીથી નવો રીસ્ટોક અને નવી પેટર્ન આવી ગઈ છે. જો મસ્ત મોરવાળી ડિઝાઇન, પટોળું સરસ છે. દરેક સાડી ફક્ત ત્રણસો રૂપિયામાં, ફ્રી શિપિંગ ઓલ ગુજરાતમાં છે. બધી સાડી સાંધા સાડી છે, આખી સાડી નથી. જો બહુ મસ્ત મોરવાળું પટોળું છે. જ્યાં છે એનો પાલવ, પાલવમાં પણ મસ્ત મોર છે અને પટોળાની ડિઝાઇન છે. બોર્ડર જો, બોર્ડર બોર્ડર કેટલી સરસ છે. જે બધું વિવિંગ છે, આ વિવિંગ કશું જશે નહીં. ફોઇલ પ્રિન્ટ છે, બધી ગેરંટેડવાળી ફોઇલ પ્રિન્ટ છે. જો આમ નખ મારીશ કે આમ કરીશ તો પણ જશે નહીં, જોઈ શકો છો તમે. બધી સાડી ફક્ત ત્રણસો રૂપિયામાં, ફ્રી શિપિંગ ઓલ ગુજરાતમાં છે. અને કલર જોઈ લે, પાલવ બ્લાઉઝ પીસ બધું જ છે આ સાડીમાં. દરેક સાડીમાં પાલવ બ્લાઉઝ નહીં નીકળે બેનો, જે સાડીમાં નીકળશે તમને બતાવીને જ આપી દઈશ. હવે આના કલર જોઈ લઈએ. જો એકદમ મસ્ત ઘાટો લાલ કલર છે, લાલ કલરનું પટોળું છે, સરસ બ્લાઉઝ છે એવું. જો આ છે એનો બ્લાઉઝ પીસ, લાલ કલરમાં છે. ફોનમાં કદાચ વેરિએશન આવે, લાલ કલર છે પટોળાનો. અને આ છે એનો બ્લાઉઝ પીસ, મસ્ત ઘાટો લાલ કલર છે, જોઈ શકો છો તમે. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. લાલ કલર. આ છે સરસ ઘાટો બીટ કલર, બીટ કલરનું પટોળું છે. જો આ પણ મોર છે, મહેંદી કલર, રાણી કલર, પીળા કલર, ગોલ્ડન કલરના બધા મોર છે. જો આ છે એનું બ્લાઉઝ પીસ. દરેક સાડી આપણે ખોલીશું તો જ ખબર પડશે પાલવ છે કે નહીં. એટલે સાડી જો આમાં બ્લાઉઝ પીસ તો બધામાં કંપનીનો જ છે. બીટ કલર જોઈ શકો છો. આ સાડી ઊંધી વળાયેલી છે એટલે તમને પ્રિન્ટ એવી લાગે છે, પણ પ્રિન્ટ છે અંદર ઘાટી જ છે.
જો આ મસ્ત એકદમ ઘાટો નેવી બ્લુ કલર છે. આ છે એનો બ્લાઉઝ પીસ. જો બધી સાડી બહુ મસ્ત છે, બધામાં કંપનીનો બ્લાઉઝ છે. પાલવ દરેક સાડીમાં લગભગ આમે છે જ, ખોલીશ એટલે ખબર પડશે. જો આ છે એનો પાલવ છે. જો બધી સાડીઓ સરસ જ છે. ફટાફટ તમારી મનગમતી સાડી બુક કરો. જો આનો પાલવ છે. બધી સાડીઓ બહુ સરસ છે. ફોઇલ છે બધી સાડીમાં. આ બધું જશે નહીં જલ્દી, બ્રશ મારશો તો જ લગભગ જશે, નહીંતર જશે નહીં. મસ્ત બ્લુ કલર. જો આ છે મસ્ત ઘાટો રાણી કલર. ફોનમાં કલર રાણી કલરનો લાલ બદલાઈ જ જાય છે, એટલે આ છે રાણી કલર, જોઈ શકો છો. આ છે એનો પાલવ. દરેક સાડીમાં પાલવ છે જ આમાં. પાલવ, બ્લાઉઝ પીસ બધું છે. અને આ છે એનો બ્લાઉઝ પીસ. જે સાડી ગમે એનો ફટાફટ સ્ક્રીનશોટ લો. ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયામાં તમારી મનગમતી સાડી ઘરે બેઠા મેળવો. મસ્ત મહેંદી કલર. જો મસ્ત મહેંદી કલર, અંદર બ્લુ કલર મોરમાં, પીળા કલરના ફૂલ. પાલવ આ સાડીમાં લગભગ બધી સાડીમાં પાલવ છે જ, એટલે બેનો ચિંતા કર્યા વગર ફટાફટ તમારો ઓર્ડર બુક કરો. આપણે બધી સાડી ખોલવા જઈશું તો વીડિયો લાંબો થઈ જશે. મસ્ત મહેંદી કલર. બ્લેક લવર માટે બહુ મસ્ત બ્લેક કલર. જો કેટલો સરસ લાગે છે, એકદમ મસ્ત બ્લેક કલર. જો અને આ છે એનો પાલવ, બ્લાઉઝ પીસ બધું જ છે. જો પાલવ કેટલો સરસ છે. ફટાફટ સાડી ઓર્ડર કરો. ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા, ફ્રી શિપિંગ ઓલ ગુજરાતમાં છે. ફક્ત ને ત્રણસો રૂપિયા. મસ્ત ઘાટો લીલો કલર, એકદમ સરસ લીલો કલર, બોટલ ગ્રીન કલર છે. જો બધા સરસ કલર છે, બધા સિંગલ સિંગલ કલર છે બધી સાડીઓ. આટલી આ જે બતાવી એ સિંગલ જ પીસ છે, જોઈ શકો છો તમે. ખાલી બે જ કલરમાં ડબલ પીસ છે, એના બતાવી દઈશ તમને. જો મસ્ત ગ્રીન કલર, બીટ કલર અને લાલ કલરમાં એ જ બે સાડીમાં બે બે પીસ છે. લાલ કલર બે કલર છે અને બીટ કલર બે સાડી છે. એટલે જે સાડી તમને ગમે એ ફટાફટ ઓર્ડર કરજો. પટોળાની ડિઝાઇન પૂરી થઈ. હવે આપણે ચેક્સમાં બાંધણી જોઈ લઈશું. જો મસ્ત ગ્રે કલર, ચોકલેટી કલરની અંદર ડિઝાઇન છે, બ્લેક કલરનો દાણો છે, મસ્ત અંદર ગાજર કલરની ડિઝાઇન છે. બધી સાડી સાંધા સાડી છે, આખી સાડી નથી. કપડું બધું સરસ છે, શરીર જોડે ચોંટી રહે એવું છે. મસ્ત ચેક્સ બાંધણી જોઈ શકો છો તમે. ગાજર colour, coffee colour, golden colour, બધાય સરસ કલર છે. નીચે કોફી કલરની બોર્ડર છે, બ્લેક કલર નથી. અને કપડું એકદમ સ્મૂથ છે, શરીર જોડે ચોંટી રહે એવું છે. દરેક સાડી ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયામાં ફ્રી શિપિંગ છે. ઓલ ગુજરાતમાં ઘરે બેઠા તમને મળી જશે. જો મસ્ત જ બાંધણી છે, એકદમ સરસ છે, જોઈ શકો છો તમે.
લાંબી કેટલી બાંધણી છે, બહુ સરસ કાપડું, છ સાડા છ મીટર પૂરી આવશે. આ છે એનો બ્લાઉઝ પીસ. દરેક સાડીમાં બ્લાઉઝ પીસ કંપનીનો જ આવશે, અલગ નહીં આવે. કપડું મસ્ત આવશે, પ્રસંગમાં પહેરે એવી સાડી છે. બધી સાડી છ સાડા છ મીટર ઉપર પૂરી અને પછી બ્લાઉઝ આવશે. જોઈ લો, એકવાર ડિઝાઇન જોઈ લેજો, પછી આપણે આના કલર જોઈ લઈશું. બધા પીસ નહીં ખોલીએ આપણે. જો સરસ લવંડર કલર ને બીટ કલર, લવંડર કલરની બાંધણી છે, બીટ કલરનો બોર્ડર છે. જોઈ શકો છો, કપડું બધું શરીર જોડે ચોંટી રહી આવશે, સ્મૂથ આવશે. દરેક સાડીમાં બ્લાઉઝ પીસ કંપનીમાંનો જ આવશે. જો આ છે એનો બ્લાઉઝ પીસ. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લેતા જજો. કલર જોઈ લે આ બધી સાડીના. મસ્ત ગ્રે કલર અને બ્લેક કલર, ગ્રે બ્લેક. આ છે એનો બ્લાઉઝ પીસ. જો બધી સાડીમાં બ્લાઉઝ અટેચ જ છે, ગ્રે કલર અને બ્લેક કલર. જો સરસ દૂધિયો કલર અને બ્લુ કલર, દૂધિયા કલરની સાડી, બ્લુ કલરનું બોર્ડર અને બ્લુ કલરનો બ્લાઉઝ પીસ. બધી સાડીનું કપડું એકદમ સ્મૂથ છે અને પહેરે બહુ સરસ લાગશે ને શરીર જોડે ચોંટી રહેશે. જો મા સાડી સેન્ટરની ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોય, પહેલી વાર જોડાયા હોય તો મા સાડી સેન્ટરની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, તો તમારી મનગમતી સાડીના વીડિયો તમને પહેલાં જોવા મળે, નોટિફિકેશન સૌથી પહેલાં મળે, માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો આ છે મસ્ત પિંક કલર અને બીટ કલર, બેબી પિંક colour છે, બીટ કલર છે. ચેક્સવાળી બધી બાંધણી છે, બધા કલર એકથી એક ચડિયાતા છે, બધા કલર સરસ છે, જોઈ શકો છો તમે. જો આ છે એકદમ મસ્ત લાઇટ ચોકલેટ અને ડાર્ક ચોકલેટ, ઉપર લાઇટ ચોકલેટ, નીચે ડાર્ક ચોકલેટ કલર. આ છે એનો બ્લાઉઝ પીસ. જો બહુ સરસ સાડી છે, પહેરે બધી સાડીઓ મસ્ત જ લાગશે. સાડીમાં તમારે કંઈ કશું નહીં ઘટે, સાડીઓ બધી મસ્ત જ છે. જો મસ્ત પીચ કલર, પીચ કલર અને નીચે મહેંદી કલર, પીચ કલરની સાડી, મહેંદી કલરની બોર્ડર અને કોફી કલરનો બ્લાઉઝ પીસ છે આમાં. જો બહુ સરસ સાડી છે, બધી સાડીઓ મસ્ત જ છે. પીચ કલર અને મહેંદી કલર. જો આ બાંધણીવાળી દરેક સાડીમાં બે બે પીસ છે, એટલે તમને જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં ઓર્ડર બુક કરો. જો આ એક છેલ્લી સાડીમાં પાલવ નીકળ્યો છે, બધી સાડી ખોલીશું ત્યારે જ ખબર પડશે કે પાલવ છે કે નહીં. હવે આપણે નવી ડિઝાઇન જોઈએ. નવી ડિઝાઇનમાં બાંધણી અને પટોળું મિક્સ, બાંધણી અને પટોળાની ડિઝાઇન મિક્સ છે. મસ્ત ગ્રીન કલર, ગોલ્ડન કલર, ગાજર કલર, મહેંદી કલર, બધા કલર મિક્સ. જો બહુ મસ્ત જ સાડી છે.
બ્લાઉઝ પીસ જોઈ શકો છો, મસ્ત ટપકીવાળો બ્લાઉઝ પીસ છે આનો, એકદમ સરસ. અંદર ઝીણી ઝીણી ગાજર કલર, ગોલ્ડન કલરની ટપકી છે ને ગ્રીન કલરનો બ્લાઉઝ પીસ છે. દરેક સાડી સાંધા સાડી છે, આખી સાડી નથી. સાંધો કરવો હોય તો દસ રૂપિયામાં તમને સાંધો કરીને આપી દઈશું. જો કેટલી સરસ સાડી લાગે છે, બધી પ્રસંગમાં પહેરાય એવી સાડી છે. બધી સાડીનું કપડું હેવી છે, બંને સાઈડ બોર્ડર છે, બાંધણી અને પટોળું મિક્સ નવી ડિઝાઇન છે. જોઈ શકો છો તમે કેટલી સરસ લાગે છે સાડી, એકદમ મસ્ત. હાથી છે, મોર છે અને ઝીણી ઝીણી બંદેજ છે અને ગોલ્ડન કલરના ટપકા છે. નીચે હાથીવાળી બોર્ડર છે, મોરવાળી બોર્ડર છે. દરેક સાડી ફક્ત સાડા ત્રણસો રૂપિયામાં, ફ્રી શિપિંગ છે ઓલ ગુજરાતમાં. જો વાવ, કેટલો સરસ પાલવ છે આમ જોવાનો, એકદમ મસ્ત સાડી, ગ્રીન કલર, ફૂલ લાંબી સાડી છે. જોઈ શકો છો તમે, એકદમ મસ્ત, ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયામાં, ફ્રી શિપિંગ. હલ્દી માટે બેસ્ટ, એકદમ મસ્ત યલો કલર, પીઠીમાં પહેરાયો બ્લેક એકદમ મસ્ત યલો કલર, રેડ કલરની બોર્ડર, પીળા કલરનું મસ્ત બ્લાઉઝ પીસ જોઈ શકો છો તમે, મસ્ત બુટ્ટીવાળું. અને આમ જો આની બોર્ડર તો જો કેટલી સરસ છે, એકદમ મસ્ત લાલ કલર બહુ સરસ ઉઠાવ આપે છે. ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયામાં તમારી મનગમતી સાડી મેળવો. જો આમાં પણ પાલવ છે. ફટાફટ ઓર્ડર કરો બેનો, લગ્ન પ્રસંગમાં પહેરવા માટે હલ્દીમાં સૌથી મસ્ત બેસ્ટ સાડી છે અને પહેરે પણ લાગશે સરસ. આના બીજા કલર જોઈએ, એકદમ મસ્ત ઘાટો બીટ કલર, બધા સિંગલ સિંગલ પીસ છે, મસ્ત ઘાટો બીટ કલર. જો એકદમ સરસ, એકદમ મસ્ત બ્લાઉઝ પીસ. જો કેટલો સરસ બ્લાઉઝ પીસ છે, મસ્ત છુટ્ટી છુટ્ટી બુટ્ટીઓ છે સરસ ગ્રીન કલરમાં. એમાં જો મસ્ત જ એકદમ કેટલો સરસ બીટ કલર છે, બહુ સરસ સાડી છે બેનો. વાવ, આમાં પણ પાલવ છે. લગભગ તો આ બધી સાડીઓમાં પાલવ હશે જ. તો ફટાફટ તમારી સાડી બુક કરો. જોજો તમારી મનગમતી સાડી ક્યાંક નહીં રહી જાય. અને તમારી મનગમતી સાડી મેળવવા માટે મા સાડી સેન્ટરની ચેનલને સબસ્ક્રાઈબ કરો. એકદમ સરસ રાણી ગુલાબી કલર, ફોનમાં વેરિએશનના લીધે થઈને રાણી કલર લાલ કલર દેખાય છે, પણ એકદમ મસ્ત રાણી કલર છે. જોઈ શકો છો ઘાટો રાણી કલર છે, આછો કલર નથી. અંદર પિંક કલરના અને પોપટી કલરના મસ્ત મસ્ત ફૂલો છે. આ છે એનો બ્લાઉઝ પીસ અટેચ છે, જોઈ શકો છો તમે. બહુ મસ્ત સાડી છે, મસ્ત જ રાણી કલર, એકદમ સરસ રાણી કલર છે. એકદમ મસ્ત રામા કલર, રામા કલર, મહેંદી કલર અને ગાજર કલરની અંદર ડિઝાઇન છે, હાથી ઘોડાવાળી સરસ છે. જો કેટલો મસ્ત બ્લાઉઝ પીસ પણ આનો એટલો મસ્ત છે ને કલર એકદમ સરસ ઉઠાવ આપે છે. જોઈ શકો છો તમે કેટલો સરસ મસ્ત બ્લાઉઝ પીસ છે. અને આ છે એનો પાલવ. જો પાલવ પણ સરસ છે. લગભગ બધી સાડીમાં, દરેક સાડીમાં પાલવ છે જ. માટે ફટાફટ તમારી ઓર્ડર બુક કરો. બહુ સરસ સાડીઓ છે અને કલર બધા એકથી એક મસ્ત જ છે.
એકદમ મસ્ત ઘાટો લાલ કલર, સરસ લાલ કલરની, આખી લાલ કલરની સાડી છે. જો, મસ્ત લાલ કલર છે. ફોનમાં કદાચ વેરિએશન આવે તો હું બોલતી જાઉં છું. મસ્ત લાલ કલર છે, એકદમ સરસ લાલ કલર. બ્લાઉઝ પીસ છે એનો. જો, મસ્ત બહુ સરસ સાડી છે. પાલવ ખોલીશું તો જ ખબર પડશે આમાં લગભગ છે કે નહીં એ. મસ્ત એકદમ ઘાટો લાલ કલર ને બ્લાઉઝ પીસ. દરેક સાડીમાં બ્લાઉઝ પીસ તો કંપનીનો જ છે. એકદમ મસ્ત રામા કલર. જો, રામા કલરમાં બે પીસ છે એ સાડીમાં સેમ, જોઈ શકો છો તમે. બહુ મસ્ત સાડી છે. કપડું બધું હેવી છે. કપડામાં તમારે કાંઈ ઘટશે નહીં. કપડું ના ગમે તો તમે તારે પાછું મોકલી દેવાની સાડી, એટલી ગેરંટી છે મા સાડી સેન્ટરની. જો, મસ્ત બીટ કલર. બીટ કલરમાં પણ બે પીસ છે સેમ, જોઈ લો. તમારી મનગમતી સાડીઓ ફટાફટ મેળવો. લગ્ન પ્રસંગની સિઝન છે. સાવ સસ્તા ભાવમાં સાડીઓ છે ને કપડું એકદમ હેવી છે. બધી સાડીઓ સરસ છે. મસ્ત ગ્રીન કલર. આ બધા રિપીટ જે બતાવું છું એમાં બે બે કલર છે. અને આ છેલ્લે એકદમ મસ્ત રાણી કલર. આ બધી સાડીઓ બે બે છે, તો જે સાડી તમને ગમે એ સાડીનો સ્ક્રીનશોટ લઈ ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં તમે તમારો ઓર્ડર બુક કરી શકો છો. મા સાડીમાં જોડાવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ અને તમારા બધાના સાથ સહકાર બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી. મા સાડી સેન્ટરના તમને બધાને નમસ્કાર. તમારો દિવસ શુભ રહે.